ખડી તપસ્યા 12 વર્ષ અખંડ.
તો મિત્રો, સોમનાથ અહીંયાથી ફક્ત 13 કિલોમીટર જ દૂર છે. તો મિત્રો, નદીમાં અમને શું દેખાયું કે જો માછલી કેવી રીતે હતી. આવી માછલી મેં કોઈ દિવસ જોઈ જ નથી, કારણ કે આની પૂંછ એક તરફ છે અને મોઢું કઈ સાઈડ છે એ બી નથી ખબર પડતી. તો આ એક અનોખી વાત છે. આ ડમરું મારા અંદાજથી શાયદ ગગનગીરી બાપુએ જ રાખેલું છે. અને આ જો આવી રીતે છે. અને આ છે તે પૌરાણિક મંદિર, એટલે કે વિક્રમ રાજાએ બનાવેલું વિક્રમેશ્વર મહાદેવ.
હેલો મિત્રો, જય સોમનાથ, જય શ્રી રામ, જય માતાજી. તો સ્વાગત છે તમારું Ajit Bamaniya Official channel ઉપર અને હું છું ધગોલીભાઈ. તો આજે આપણે એવી જગ્યાની મુલાકાત લેવાના છે જ્યાં મંદિરનું તો એટલું મહત્ત્વ છે, પરંતુ અહીંયાના સાધુએ 12 વર્ષ સુધી ખડે પગે તપસ્યા કરી હતી. તો બહુ જ મજા આવવાની છે વિડીયોમાં, તો વિડીયોને આખો જોજો.
તો અહીંયાથી સોમનાથ ફક્ત 13 કિલોમીટર જ દૂર છે. આ બોર્ડ મંદિર પહેલાં આવે છે અને એની માહિતી આપે છે. અને આ છે મંદિરનો જવાનો રસ્તો. મંદિર જો સામે જ છે.
મિત્રો, જે જગ્યાની હું વાત કરતો હતો એ જગ્યાએ હું આવી ગયો છું. હજારો વર્ષો જૂની જગ્યા, એટલે કે જ્યાં રાજા વિક્રમાદિત્યએ મહાદેવના સાનિધ્યની સ્થાપના કરી હતી અને જ્યાં એક સાધુ મહારાજે 12 વર્ષો સુધી ખડે પગે તપસ્યા કરી હતી તે જગ્યા, એટલે કે આ વિક્રમેશ્વર મહાદેવની જગ્યા જ્યાં હું પૂગી ગયો છું. ત્યાં તમને વારાફરતી દર્શન કરાવું અને આના સાનિધ્યની તમને આગળ માહિતી આપું.
તો મિત્રો, આ મંદિર કુદરતના ખોળે હોવાને લીધે તેની સુંદરતા અત્યંત વધી જાય છે અને આમાં ઘણા સાધુ આવ્યા બાદ આ મંદિરમાં ઘણા પરિવર્તન થવા મળ્યા હતા. જ્યારે વિક્રમ રાજાએ આ મંદિર બનાવ્યું એના બાદ ઘણા બધા સુધારા પછી આ મંદિરનું નામ વિક્રમેશ્વર મહાદેવ મંદિર પડ્યું.
તો હવે ઝાઝી વાત ન કરતાં હું તમને મંદિરના દર્શન કરાવું. તો મંદિરની જ્યારે તમે અંદર પહોંચો એટલે પહેલાં જ આ સાધુ સંતોનો કુંડ દેખાય છે, જેમાં યજ્ઞની ને એવી ભભૂતિ જોવા મળે છે આપણે. અને તેની સાથે મંદિરનું બાંધકામ આપણે જોવા મળે છે. અત્યારે તો કલર કામ થતાં થોડુંક બદલાઈ ગયું છે. અને સામે છે આ સૂર્યનારાયણ ભગવાનની મૂર્તિ અને પ્રતિમા અલગ પ્રકારની થોડીક છે અને સરસ મજાની ટાઇલ્સ સાથે આ સરસ મજાનું બાંધકામ જોવા મળે છે આપણે. અને મંદિરમાં આવેલા વિવિધ ઝાલર અને આ વાજિંત્ર જોવા મળે છે. સાથે જ અહીંયા ચંદનને એવું બધું પણ રાખેલું છે, જે પૌરાણિક રીતે ઘસી અને ચાંદલો કરવામાં આવે છે. અને તેમની સાથે હવે હું જઈ રહ્યો છું મંદિરમાં. ચાલો, તો મંદિરમાં પ્રવેશતાની સાથે જ અહીંયા ગણપતિ બાપ્પાના દર્શન કર્યા બાદ નંદીજીના દર્શન થાય છે અને તેમની સાથે બીજી તરફ છે આપણા બજરંગબલી, એટલે કે power of God is Hanumanji.
અને હવે જોવા મળે છે આપણા વિક્રમેશ્વર મહાદેવ. અને આ વિક્રમેશ્વર મહાદેવને જોતાં જ આપણે અનંત શાંતિનો અનુભવ થાય છે અને સુંદર શાંતિનો આભાસ થાય છે. મહાદેવના ગર્ભગૃહનો કંઈક આવી રીતે નજારો જોવા મળે છે. સુંદર મજાની લાદી ટાઇલ્સ સાથે મહાદેવ સુંદર રીતે ઝગમગી રહ્યા છે.
સૌથી પહેલાં તો આપણે મહાદેવના દર્શન કરી અને બધાને સુખ શાંતિ મળે એવી મનોકામના માગીએ અને હંમેશા આપણે આગળ વધારતા રહે એવી પ્રાર્થના કરીએ.
તો સરસ મજાના શૃંગાર સાથે મહાદેવ કંઈક આવી રીતે લાગે છે અને સુંદર મજાના નજારા જોવા મળે છે શેષનાગ સાથે અને મહાદેવના અભિષેક માટેનું જળ અને વિવિધ સામગ્રીઓ, ફૂલ, પુષ્પ વગેરે રાખેલું હોય છે અને અહીંયા વિવિધ મૂર્તિઓ સાથે આ દીવો ઝગમગી રહ્યો હોય છે. સાથે જ આ ગર્ભગૃહનો આવી રીતે સુંદર મજાનો નજારો જોવા મળે છે આપણે.
અને આ ડમરું મારા અંદાજથી ગગનગીરી બાપુ હતા તેમનું જ મને લાગે છે.
હવે મંદિરની બરાબર નીકળતા જ આપણે શ્રી કાળ ભૈરવના દર્શન થાય છે. તો આ એ જગ્યા છે અને એ મંદિર છે જ્યાં શ્રી ગગનગીરી બાપુએ 12 વર્ષો સુધી કઠોર તપ કર્યો હતો ઊભા રહીને. તો અહીંયા જ ગગનગીરી બાપુએ પોતાની 12 વર્ષની કઠોર તપસ્યા કરી હતી અને ત્યાં સુંદર મજાનું શિવલિંગ છે અને ત્રિશૂળ છે અને આ છે ગગનગીરી બાપુ અને આ બીજા સાધુ મહારાજ છે. આ ગગનગીરી બાપુનો દેહ ત્યાગ થોડા સમય પહેલાં થયો હતો અને તેમને મેં પણ રિયલ લાઈફમાં જોયેલા છે.
જે ગગનગીરી બાપુએ ઘણા વર્ષો એટલે કે 12 વર્ષ સુધી તપસ્યા કરી હતી, જેના પુરાવા અહીંયા પણ છે આપેલો બોર્ડ ઉપર. આ જો આખું લખેલું છે ઓમ સિદ્ધ ગણેશાય નમઃ અહીં વિક્રમેશ્વરમાં. આ જો અત્યારે અહીં લખેલું ખડી તપસ્યા 12 વર્ષ અખંડ ગગનગીરી બાપુ ઓમ નમો નારાયણ, અહીંયા પણ લખેલું છે. તો મિત્રો, આપણા દેશમાં ઘણા એવા સાધુ સંતો થઈ ગયા છે અને ઘણા બધા એવા ઇતિહાસ છે. તો આગળ આ વિડીયોમાં બન્યા રહો અને આગળ આપણે ઘણું બધું જોવાનું છે. હાલો.
તો બાપુની સમાધિની આગળ અહીંયા હનુમાનજીનું પણ એક જોરદાર પ્રતિમા છે અને તે પણ જોવાલાયક છે. તો આ એ જગ્યા છે જ્યાં બાપુ રહેતા અને મહાદેવની પૂજા આરાધના કરતા અને વિવિધ ગામજનો પણ અહીંયા રોજ આવી અને તેમની સાથે બેસતા અને વાતો કરતા.
સો મિત્રો, અત્યારે જો હું તમને જે નદી દેખાડવા જઈ રહ્યો છું તે છે આપણા ભારતની એક પવિત્ર નદી એટલે કે સરસ્વતી નદી. આ જો સામે આ સરસ્વતી નદી છે અહીંયા મંદિરની બાજુમાં જ. અને જ્યારે રાજા વિક્રમાદિત્ય એ જે આ મહાદેવની સ્થાપના કરી અને અહીંયા ગગનગીરી બાપુ એટલે કે ખડેશ્વરી બાપુ જેમણે 12 વર્ષ સુધી કઠોર તપ કર્યો અને અહીંયા નદી કિનારે આવી રીતના જો આખું સાનિધ્ય છે અને કુદરતના ખોળે આખું આ મંદિર છે. અત્યારે અમે આવ્યા છે સરસ્વતી નદીને કાંઠે, જ્યાં તમને હું પાણી અને અહીંયાના જીવો તમને થોડા દેખાડું. ચાલો ફટાફટ.
તો અમે નદીની બાજુમાં જોઈ રહ્યા હતા કે આ એક મોટો અચાનક મને જીવ દેખાયું જે એક માછલી છે. તો આવી અનોખી માછલી મેં કોઈ દિવસ જોઈ નથી, કારણ કે એક તરફ પૂંછ અને બીજી તરફ એનું મુખ ક્યાં છે એ જ જોવા નથી મળતું. એ અલગ પ્રકારની જ માછલી જોવા મળે છે અને આ મેં મારી જિંદગીમાં પહેલી વાર જોઈ છે. તો આ શું છે તમને ખબર હોય તો તમે જણાવજો, બાકી મને તો કંઈ સમજાતું નથી કે આ શું છે અને કઈ રીતે છે.
આ વિક્રમેશ્વર મંદિર કુદરતના ખોળે હોવાથી અહીંયા આવતા જ તમને એક અનંત શાંતિનો અનુભવ થાય છે કે તમે કંઈ પણ આમ ટેન્શનમાં હોય ને અહીંયા થોડી વાર આવો અને થોડી વાર ફરો ને એટલે તમારું આખું ટેન્શન દૂર હોઈ જાય છે. તો આ ખૂબ જ સરસ નજારા છે અહીંયા. આ જો ખૂબ સારા એવા લોકેશન છે અહીંયા. તો આવો એકવાર આ મંદિરની વિઝિટ લો. તમને હું કહું છું કે કુદરતના ખોળે મંદિર હોવાથી તમે એકવાર આવશો ને એટલે મનને અનંત શાંતિ મળશે. તો બન્યા રહો વિડીયોમાં, હજી તો આપણે ઘણું જોવાનું બાકી છે. અને આ મંદિરમાં જૂના જૂના એવા ઘણા બધા તત્વો છે જેના વિશે હું પણ નથી જાણતો કે અહીંયાના કોઈ લોકો, કારણ કે જો આ પહેલાં તો આખું લોકેશન જો તમે, આ લોકેશનની વચ્ચે છે ને અહીંયા આવેલું છે. આ શું છે, સમાધિ છે કે કઈ રીતે મૂર્તિ છે કે એ બી નથી સમજાતું.
આ નદીની એક્ઝેક્ટ સામે છે અને આવી રીતે છે. જો સાવ વૃક્ષની એ છે, ઝાડીઓમાં છે. તો અહીંયા ઘણી બધી એવી રહસ્યમય વાતો અને રહસ્યમય ઘણા બધા ચિહ્નો છે, જેને સમજવા થોડા મારા માટે તો મુશ્કેલ છે, પણ વિડીયોમાં તમે જોડાઈ રહેજો ને. અહીંયા વિડીયો ખાલી ફક્ત પૂરો નહીં થાય, કારણ કે હજી અહીંયા જે મેન સાધુ મહારાજ છે અહીંયાના, તો એ તો અત્યારે નથી, પરંતુ આપણે ફરીવાર આવશું અને એમની મુલાકાત લઈને એમનાથી તમને મુલાકાત કરાવશું. તો બન્યા રહો વિડીયોમાં, મજા આવશે એક નંબર. તો મિત્રો, આ છે વિક્રમેશ્વર, એટલે કે વિક્રમાદિત્યએ સ્થાપેલી મહાદેવની જગ્યા, જ્યાં ઘણા બધા સાધુ સંતોએ આવી અને પોતાના સાનિધ્ય બનાવ્યા અને એમાંથી ગગનગીરી બાપુ એટલે કે આપણા ખડેશ્વરી બાપુ, જેમણે 12 વર્ષ સુધી અહીંયા તપ કરેલો છે. તો આ મંદિરની ગાથા તો ઘણી છે અને અહીંયા ઘણું બધું જોવા જેવું છે. અને આ મંદિરની એક વાત ખાસ છે કે આ કુદરતના ખોળે છે. આ પ્રભાસ ક્ષેત્રમાં ઘણા બધા એવા મંદિરો છે, પરંતુ આ મંદિર ઘણા બધા કારણોથી થોડુંક અલગ તરવાય છે. તો આપણે આ મંદિરની વિઝિટ તો લીધી અને ખૂબ આનંદ કર્યો. તો હજી તો આ ઘણું બધું આપણે આગળ જોવાનું છે અને આ મંદિર વિશે પણ ઘણું બધું જાણવાનું છે, તો જોડાઈ રહેજો વિડીયોમાં. તો મિત્રો, આ મંદિરનો તમને એરિયો કહું તો એ છે સોમનાથથી અહીંયા કોડીનાર આવવાનો રસ્તો અને ત્યાં બોળાસ ગામ છે એક વેરાવળ તાલુકાનું, જ્યાં બોળાસ ગામથી તમે થોડાક આગળ આવો ને એટલે અહીંયા મંદિર આવી જાય છે. આ બોળાસ ગામની બાજુમાં છે આ મંદિર. તો એકવાર તમે અહીંયા વિઝિટ લો, ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. મેં તમને ઘણીવાર કીધું કે વિઝિટ લો, વિઝિટ લો, પણ એમને નથી કહેતો. અહીંયા બહુ ખૂબ મનને એકવાર તમને શાંતિ મળશે.